જય માતાજી બધા મિત્રોને. અને બાજુમાં અત્યારે રિંગ ચાલી રહી છે અને ટુબાકા ઉડાડી રહ્યા છે નાળાને, બરોબર? જોઈ શકો છો. શેઠી, આમ તમને કેવું લાગે છે ઉતારવાનું? બરોબર. શેઠિયા ખરા આપેલા છે, બરોબર.
ઉતારવો પડે.
આમ આવું કામ આમ રહે કેવું?
બહુ જ સારું.
હા?
તો નાળા ઉતારવો હોય તો કહેજો.
હા, તો અમારે ઈશ્વરભાઈનું કહેવું છે કે કોઈને નાળા બીજા ઉતારવા હોય તો કહેજો. અને શું ટેક્સ લેવો છો એ પણ કહો પરું ને ભેળા ભેળું.
એ પછી.
હા, અહીંયા આવ્યા પછી ડિસિઝન લેવા.
સરકારશ્રીના ધારા ધોરણ મુજબ લેવામાં આવશે.
હમણાં ધોં ઉડાડી રહ્યા છે, બરોબર. રિંગ પણ અત્યારે જોરણ બોરણ પટી ગયું છે. પછી હવે આજે નાળા ઉતારવાના છે. અને હજુ તો જાળી જાળી જ ઉતરી રહી છે, બાકીનું બધું કામ બાકી જ છે. ફાઇનલી મિત્રો, નાળા બધા ઉતરી ગયા છે અને હવે બસ બહાટી બોલાવવાની છે. જોઈ લો, આ રીતે ગોઠવ્યા છે. રેડી, કમ્પ્લીટ ઉતરી ગયા છે.
એની ઉપર પાછ એકલી ડાલ્યું.
અને આને એક, બે અને ત્રીજું જોરણ આવે, બરોબર. ત્રીજું જોરણ અત્યારે પટી અને કમ્પ્લીટ પડ્યો છે. હવે બસ નાળા પણ ઉતારવાના છે આ થાને, બરોબર. અને આ તો જે કામ કરતા હશે એમને તો ખબર હશે, ખરેખર બહુ બહુ જ હાર્ડ અને હાનિકારક છે. તમે જુઓ તો ખરી આના આંકડા, બરોબર. આટલા નાળા ઉતાર્યા છે, બરોબર. અને આના રોડ એટલા હાઈ આવે છે કે ખરેખર આ કામ તો બહુ તાકાતવર અને કલાવાળો માણસ હોય તો કરી શકાય. જો, તો આનાની અંદર આવા લતા રામે આવું કામકાજ છે. તો ફાઇનલી મિત્રો, નાળા ઉતરી ગયા અને ચલો હવે ફરીથી નેક્સ્ટ એક વિડીયોમાં મળશું. ત્યાં સુધી રજા આપશો. જય માતાજી, જય મા મોગલ.